દેશમાં મંકીપોક્સનો બીજો કેસ કેરળમાં નોંધાયો હોવાની કેરળ સરકારે પુષ્ટિ કરી. દેશમાં મંકીપોક્સનો બીજો કેસ જોવા મળ્યો છે. કેરળ સરકારે બુધવારે આ કેસની પુષ્ટિ કરતા કહ્યું કે સંયુક્ત આરબ અમીરાતથી તાજેતરમાં જ પાછા ફરેલા આડત્રીસ વર્ષીય વ્યક્તિમાં સંક્રમણના લક્ષણો જોવા મળ્યા છે. કેરળના આરોગ્ય મંત્રી વીણા જ્યોર્જે જણાવ્યું કે મલ્લપુરમ આડત્રીસ વર્ષીય વ્યક્તિ સંયુક્ત આરબ અમીરાતથી પાછા આવ્યા બાદ પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ફેસબુક પરની એક પોસ્ટમાં જ્યોર્જે લોકોને સારવાર લેવા અને બીમારી સંબંધી કોઈપણ લક્ષણ જોવા મળે તો આરોગ્ય વિભાગને જાણ કરવા વિનંતી કરી છે. આરોગ્ય મંત્રીએ કહ્યું કે મંકીપોક્સના દર્દીને આઇસોલેટ કરી દેવાયો છે અને મેડિકલ પ્રોટોકોલ અનુસાર તેની સારવાર કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે નવ દિવસ પહેલા દિલ્હીમાં મંકીપોક્સના પ્રથમ કેસની પુષ્ટિ થઈ હતી. પીડિત વ્યક્તિએ દક્ષિણ આફ્રિકાનો પ્રવાસ કર્યો હતો.